મિત્રો, જય માતાજી, જય વડવાળા, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આપણા A1 RAYKAમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક દિલથી સ્વાગત છે. ને આપણે ચેલેન્જનો વિડીયો એકદમ મસ્ત બનાવવાનો છે, પણ હવે થોડોક સમય લાગશે, બે દિવસનો. તો તમને આ વિડીયો એ માટે મેક્યો છે કે હવે ઘણી કમેન્ટો આવતી હોય, ઘણા માણસોને એવું થતું હોય છે કે આ ક્યાં રહે છે ક્યાં નહીં. તો તમને હું પહેલાં શરૂઆતમાં સુરત કામરેજ રહું છું, કામરેજ વિસ્તારમાં, એટલે કામરેજ ઇલાકામાં જ રહું છું, બરોબર છે. અને બીજા નંબરમાં કે હું રબારી છું, ને ત્રીજા નંબરમાં કે ગૌશાળાનું કામ કરું છું. મારી પાછળ છે ગાયું, આ ગાયોની સેવા કરું છું, બરોબર છે. તો તમને મારું કામ આ તે બધું કહી દીધું છે, કેમ કે આપણે સેલજમાં વધારે રહેતા હોય. તો હવે આપણો સેલજનો આવશે મસ્ત મજાનો, પણ આમાં તમે શરૂઆતમાં લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ને. બાકીનો જે કોઈને એવું લાગતું હોય તો તમને એવું લાગે કે આ વ્યક્તિને શેર કરું છું તો એ વ્યક્તિ સબસ્ક્રાઈબ કરશે, એ વ્યક્તિને ગમશે, તો એ પ્રમાણે તમે સબસ્ક્રાઈબ કરજો. ને આપણે હવે એવો ચેલેન્જ રાખવાનો છે કે ચેલેન્જમાં કંઈ અમુક અમુક એવી વસ્તુ ખાવા માટે રાખવાની છે હજી પણ. ને આપણે સ્પેશિયલ જવાનું છે એક લારીએ. તો ખાસ કરીને જે જીતે છે એને તો ઇનામ મળી શકશે, પણ જે હારે છે એની માટે ભીકા કાફી છે. તો આપણે એવી રીતે ચેલેન્જમાં બધે મેળ તો કર્યો છે થોડો ઘણો, ને ગોઠવણી પણ થઈ ગઈ છે. તો તમે ખાસ કરીને આમાં બના રહેજો, બરોબર છે. ને આપણે ચેલેન્જમાં A1 RAYKA, તો A1 RAYKAમાં હજી મિત્રો છે ઓછા, શોર્ટ વિડીયામાં તો બધા બહુ ઘણા છે, પણ A1 RAYKAમાં જે જેને મિત્રોને જેને મારા દિલથી સ્વાગત કરીશ, મારા મિત્રો બને એને, ને જેટલા શરૂઆતથી બન્યા છે એ શેઠ સુધી બના રહેજો. ખાસ કરીને નમ્ર વિનંતી છે, તો તમારું નામ નિશાન રહેશે કે આ વ્યક્તિનો સપોર્ટ છે મને, આ વ્યક્તિનો સપોર્ટ છે, બરોબર છે. તો અત્યારથી જે રહેશે એનો સપોર્ટ બોલાશે ગમે ત્યારે, તો તમે બના રહેશો એટલે તમારો ધન્યવાદ થશે. તો ખાસ કરીને બસ ને ભગવાન પાસે દ્વારકાધીશ અમારા અહીંયા જુઓ દ્વારકાધીશની ધજા લહેરાય છે, તમને બતાવતી તો જોઈ લેજો, બરોબર છે. તો બસ દ્વારકાનો ઠાકર મારા A1 RAYKAમાં જેટલા આવે છે એને બધા એને હાજર નર્વ રાખે એવી આશા રાખું છું. તો હાલો હવે તમને હું નાના વાસરું બતાવી દઉં છું ને પછી આપણે ખાલી આ તો થોડોક જ તમને કહેવા માટે બનાવ્યો છે. તો આપણે પહેલાં અહીંયા બહાર ગાયું હોઈ ગઈ છે, હવે આપણે નાના વાસરુને મેન ગૌશાળા બતાવી દઉં. તો આપણે આવી ગયા છે ગૌશાળાની અંદર.
તો અહીંયા અમારે વાસરુડા જુઓ છૂટા કર્યા છે. ગોરા ગોરા, એ ગોરા, જો આવશો મિત્રો. ગોરા અહીંયા આવ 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 આવ, આવ્યો ને. આ અમારે ગોરો છે, ગોરો શું કરે છે? શું કરે, શું કરે મારો દીકરો ગોરો? હે, ઓહો, ગોરા લાવી ગઈ. આ બધાય જવો, ગોરો તો છે ને મારવાનું જ કામ કરશે. એ તું શું કરે? ઓય બાપા, એટલો ધોડો એટલો ધોડો કે એને ગોઠણીયા વળી ગયા. કા ગોમતી, ગોમતી મારી પાછળ આવે. જો આ ગોમતી છે, જો આ કોઈ દી કોઈની પાસે ન જાય, પહોળી બીવે બહુ ને એટલે. રે રે ગોરો તો જો ને, રે લે લે લે, મારે થોડું તારે રમવું હે. હે ગોરા, હે ધરાઈ ગયા. તો આ અમારે ભોલો છે, જો જોરદાર છે, મારે એટલો છૂટો ન કરાય. ના અમારે ગોવાળ છાણ નાખે છે. A1 RAYKAમાં સ્વાગત છે તમારું છાણનું તગારું લઈને. તો મિત્રો હવે આપણે આ બધાને રમવાનું છે ને અમારો ગોરો ક્યાંક વયો ગયો છે. ગોરા, હે ગોરા, ત્યાંથી મિત્રો જોવો, જો જો આવ્યો, જો આવ્યો, બરાબર. હાલ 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 ગોરા, હાલ ગોરા, એ ગોરા, હાલ અહીંયા આવી જા, હાલ. ઓલી આડી છે તે મારે હોય ને. હા હાલે ગોરા, ગોરા હાલ અહીંયા, હાલ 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 અહીંયા, હાલ હાલ હાલ, આવ્યો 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 આવ્યો, હાલ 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 અહીંયા, હાલ હાલ હાલ. જુઓ મિત્રો, જો આવ્યો. આ અમારે ગોરાનો પ્રેમ. હ હ હ હ, આ અમારે ગોરો, મારો વાલો વાલો, જ્યાં હાથ કરવો ત્યાં આવી જાય. મારો વાલીડો છે. મારે તો મને મારે હે જઈ મારે વાતો કરીએ, મારું મોઢું હુંગે લે આ ગોરો. હે શું કરે એમ જ દીકરું દુનિયાનો એવા છે. હા આને પ્રેમ કરો, આનો પ્રેમ બહુ સાચો છે. હા ગોરિયો જો એટલા બધા છે બી, એટલો બધો બી અમારો શુંગો. હે બો બો બો, એમાં આ તો બહુ ખાર કરે હમણાં. જો આ ગોરલ, ગોરલ બહુ ખાર કરે હમણાં.
પાંચ ટકા આવવાથી જો ચાર ટકા.
હલો, મારે જવું છે. આને પીડો ઝીંઝવો. તો તો મિત્રો અમારા માલ ઝીંઝવો ખાઈ ખાઈને ધરાઈ ગયા છે. તો આને પીડ્યો છે ઝીંઝવો. બધા ગમેણુંમાં જુઓ, આ બધું ગાયું ખાઈ ખાઈને ધરાઈ ગયું, ગમેણુંમાં પડ્યા ઝીંઝવા. બરોબર. ચાલો હવે આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આ તો ખાલી તમને કહેવા માટે બનાવ્યો છે વિડીયો. અત્યારે વાગ્યા છે સાડા નવ. તો હવે આપણે જઈએ છે બીજું કામ કરવા માટે. ને આ તમારે આખી ગૌશાળાને ટોટલ જોવું હોય ને કાંઈ પણ કામ અમે જે કરીએ એ બધું જોવું હોય તમારે કમ્પ્લેટ, તો રૂપલ RAYKA પાંચસો પંચાવનમાં જાજો, તમને તમામ વિડીયા મળી જશે. ને આ તમને બધી ગાયો દેખાડી દઉં છું. જુઓ શું કરો છો હે? આ બધીના નામ ને આ ને તેને જોવું હોય, બધાના નામ જાણવા હોય તો રૂપલ RAYKA પાંચસો પંચાવનમાં આવશે. ચાલો મળશું આપણે સેલેજમાં. ખબર છે ને સેલેજનું કીધું એ, તો હવે આમાં સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે સેલેજમાં મળશું આપણે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.